તમે ખાઈ જાઓ.
હું
હા, તારે એટલું.
એમ હાલતા છે.
ના પાડે સનેરી જો ખાવાની.
ના ના નહીં.
આ સવાર સવારમાં તો ગાઈસ ઈ ખાય નહીં, ખાલી અવાજ કરે, એના અંદર ખખડે ને એટલે.
જો હું ગઈ લ્યો ટીકડી.
એ
એક તો ખાય ખવડાવ્યું છે, ખવડાવ્યું.
ના ના નો હોય. લાવો તે ખમણ આપી દો. આજનો તો નાસ્તો સારો સારો ભોજન છે.
લ્યો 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 લ્યો.
તારું હેઠું માં નથી ખાવું, તાર જેવો હું થઈ ગયો હોય તો.
મેં તો આટલી ખાધું.
હેતાંશ એક બાજુથી ખાધું છે, અહીંથી ખાધું. હાલે જો એમનેમ છે.
સાચું? આ તો લઈ લઉં.
ઓ, એટલા બધા ખમણ ખાઈ જાય સર.
બીજું ક્યાં કઈ છે?
આ ફાફડી છે, કળી છે.
એવું ન ખાય ખમણ હોય તેવું ખાય.
ઓલું પેટીસ.
ઈ તો કાલે ખવાય ખમણ, કાલ થોડા હશે.
હા, પેટી છે નહીં.
પેટીસ સાહેબ.
પૂરેપૂરો લાભ ઉઠાવે છે એમ ને.
એ પેટી છે નહીં ખાય, ખમણ જ ખાય ખાલી.
અનેરીને ગલી ગલી કરશો, પકડાઈ ગયો. મિત્રો, હાલમાં અમે બ્લેઝરના સિલેક્શન માટે આવ્યા હતા GJ5 યોગી ચોક. તો ભાઈ કમ્પ્લીટ રેડી કે?
થોડુંક હજી છે.
ઓકે ભાઈ, આવતીકાલે છે ને અમારા પરિવાર ગ્રુપમાં છોકરીના એંગેજમેન્ટ સગાઈ છે, તો ત્યાં જવાનું છે. એક ઓપનિંગ છે ત્યાં, બે જગ્યાએ ઇન્વિટેશન છે, તો ત્યાં જવાનું છે. એટલે ત્યાં બ્લેઝરના સિલેક્શન માટે આવ્યા હતા, તો ફટાફટ સિલેક્શન કરીએ અને પછી શોપે જઈએ. ભાઈ બપોરનો સમય થઈ ગયો છે, હું જમવા માટે આવ્યો અને અનેરી છે ને ક્યારની જો આવી રીતના ઊંધું પડીને હુઈ ગઈ છે. આમ થાકી ગઈ હોય ને કાંઈ આમ જીવનમાં બસ આજ હુઈ જવું છે, કામ નથી કરવું એને જેવું છે. મમ્મી કેવી હુઈ ગઈ ઊંધી પડીને, અહીંયા બેઠી હતી, અહીંથી હાલીને ગઈ ત્યાં જઈને હુઈ ગઈ. જાગો <laughs> નો પડે, હાલો જાગો જાગો, અહીંયા વી આવો, હાલો નજીક નજીક વી આવો.
પડે નહીં જોજે. રમકડું દે તરત આવે, એમને ન રમે.
રમકડું તો અમારે પાસે કાંઈ નથી અત્યારે હાલમાં.
ગાંઠ છે.
ઓય પાછળ પડી જાય પાછળ. હસતા મોઢા સાથે જમવા મમ્મી આ શાક તો હેનું છે એ જ ખબર નથી.
લીલી તુવેર.
લીલી તુવેરનું શાક છે, પૌવા બટેકા છે, રોટલી, છાશ અને અનેરી.
અને એક પાકી આઈટમ તો બોલો ને.
હા અડદિયો છે, પણ એ મારે ખાવો નતો ને એટલે બોલ્યો નહીં. હવે થાળે મૂકી દીધો, પણ હું ખાઈશ નહીં. કાલ ખાધો તો પણ મને થોડો કોરો લાગ્યો ઈ.
નહીં ખાને, નહીં ખાને, તું નહીં ખાને. મમ્મી ખાવ છે ને.
ભાઈ સાંજ પડી ગઈ છે અને જમવા માટે આવ્યો, પણ આ લોકોએ તો બધું રસોડું બસોડું ધોઈ નાખ્યું. હે ભાઈ, હજી તો આ હાથ વાગ્યા હે, તો અમારે જમવાનું શું?
જમવાનું પૂરું.
તો એટલે આ વેફર ઓલો ખાય છે. હેતાંશ બંને બાજુ નાસ્તો કરે છે, વયો ગયો. આ ખરી ખાતો તો જો આ સવારમાં આજે લઈ આવ્યા હતા.
બોક્સ એને લીધું ખાણામાં તો મૂકી દીધું અહીંયા.
હે મમ્મી, કેમ પ્લેટફોર્મે ધોવાઈ ગયું?
બધું ઉપર લઈ ગયા. હવે ન્યા છે ને બધું બનાવીને ઉપર.
પ્રોગ્રામ ક્યાં હોય? પ્રોગ્રામ ક્યાં હોય?
એટલે પણ આ અચાનક કઈ રીતના પ્રોગ્રામ થઈ ગયો ગાઈઝ? અત્યારે ઘરે મહેમાન આવેલા છે અને બધા ઉપર છે, ટેરેસ ઉપર.
એમાં એવું હતું, ભાભી સવારે ગયા હતા તો પછી ત્યાં બધા ભેગા થયા હોય ધારો વાર, પછી ઈ લોકો રિંગ રોડ જવાના હતા, પછી એવું નક્કી કર્યું કે હવે ઘરે.
હા
હા, 4 વાગે આવ્યા, તરત શાકભાજી લેવા ગયા.
ઓકે, એટલે પ્રોગ્રામ છે તો હેનો ઢોસ.
ઢોસાનો.
અરે વાહ ભાઈ વાહ વાહ, રોજ ઘરમાં મહેમાન આવવા જોઈએ ભાઈ. જે ઘરમાં મહેમાન આવે ને એનો વ્યવહાર મોટો હોય. વાહ ભાઈ વાહ, સરસ.
પણ ઈ ઢોસા કયા છે ખબર?
તો
મસાલા ઢોસા ને પાલક પનીર.
હારા પાલક છે એટલે આપણને બહુ મસાલા મને ભાવે, પણ મસાલામાં સેજ કેવું થતું હોય કે સૂકી ભાજીમાં થોડુંક એ ફિલિંગ એ સાઈડની વહી જાય, જોવામાં વહી જાય, ટેસ્ટ ડિફરન્ટ હોય પણ ધ્યાન વહી જાય, વાંધો નહીં.
પાલક પનીર છે ને એટલે ચાલશે તમારે.
હા, પ્લસ એક મને કુદરતી એમ સવાલ થાય છે, આજે છે ને આ તમે ઘણી જગ્યાએ આ વસ્તુ જોઈએ છે, હું કાલનો વિચારું છું, આ ડ્રાય ફ્રૂટ છે, જો આ બધું ધ્યાનથી, આમાં ભાઈ પ્રોટીન મળે ને ટૂંકમાં શરીરના કામનું ઘણું બધું મળે એમ બધા કે કાયદેસર હું હોય મને ખબર નથી, પણ આ ફ્રૂટનું ડ્રાય ફ્રૂટ બનાવેલું આવો હતો. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
હું શું કહું, આજે આવે ડ્રાય ફ્રૂટ આવું, ઈ એમાં કેમિકલ નો નાખ્યા હોય?
બોલો ને. હા, નાખેલા હોય, કેમ કે કલર વાળું છે બધું.
કેમિકલ
હે
હવે છે ને એવું મશીન આવી ગયું છે કે એમાં છે ને ફ્રોઝન થઈ શકે, ખાલી કલાક સેટ કરી દેવાની ને હાવ આમ સુકાય, હાવ
પેલું સુકાઈ જાય
તો
ઝીણું ઝીણું થઈ જાય.
એવું આવે છે ને, એ કરેલું હશે. હા,
તો એટલે શરીર માટે કામનું કે
એમાં એક કોઈ જાતનું કેમિકલ ન આવે, નેચરલ ડ્રાય ફ્રૂટ.
નેચરલ નેચરલ ડ્રાય ફ્રૂટ ખવાય, આ ન ખવાય.
એ ડ્રાય ફ્રૂટ નથી, ફ્રૂટ છે.
ફ્રૂટ? હા, એમ એ ડ્રાય એટલે ફ્રૂટ ને ડ્રાય કરી નાખ્યા છે એમ.
ફ્રૂટ જ છે, હા, પણ નેચરલ ખવાય, નેચરલ.
તમે ટેસ્ટ કરો છો કે ડાયરેક્ટ ઢોસા?
નહીં, ડાયરેક્ટ ઢોસા નહીં.
આ ખાવ ને સારું.
તમે ક્યાંથી લઈને આવ્યા છો?
હા, ઈ મને ખબર નહીં, પણ હું આમ તો છે ને અમારે સુરતમાં બધા તાપીના બ્રિજ ઉપર વેચવા જાય.
કયો કયો ફ્લેવર છે? હા, એવું છે.
હું બહુ જ ઓછો ગયેલો રેડ કેસમાં, એકવાર ગયેલો નહીં, આમની સાથે ગયેલો.
હા, એવું છે.
આપણે સાથે ગયા હતા બધા ભાઈ ભાભી ઈ અને એમના ઈ આમ બધા સાથે હતા, મોજ કરતા હતા.
હા હા હા
ઈ સુરતના બ્રિજ ઉપર બાજુમાં ફૂટપાથ ઉપર બધા સાંજે બેસવા જાય, મોજ હોય.
હા, ટાઈમ જ નથી મળતો હવે એવો પણ.
હવે તો એમ કઈ બેસી ન શકાય, પણ હા, પણ એ જમાનો કંઈક અલગ હતો. હોટલ એક સજેસ્ટ કરી હતી કે ઈ હોટલમાં જમવા જવાય, પણ ન્યાય કઈ જવાનો ભેગો ન થયો.
હા, એને મને પેપર આપ. હા, એને બનાવી દીધું છે ને ઓલે ડીશ આપી.
આવું ભાઈ આવું,
ક્યાં જવાનું મન નથી?
આમાં શુગર છે.
કાંઈ નહીં, એ બધું તો મૂકતું.
હા, અરે શરૂઆત થઈ ગઈ છે.
ઢોસા ક્યાં પડી ગયા? મને તો આમ મોઢામાં પાણી આવી ગયું.
હા, તું
આને કેમ એવું થાય છે ગટીને? હે, હાલ
ભૂખા લાગ્યા છે કેમ?
હા, હમણાં નવો છો
હાલો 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 બટા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
આવી જાવ.
એકચ્યુઅલી અનેરી અમારા ઓફિસે જ હતી, અત્યારે રિટર્ન આવી. હાલો હાલો
હવે હું હમણાં એને છે ને ફ્રેશ કરી દઉં.
હાલો, બસ થઈ ગયું થઈ ગયું બટા. હાલો મમ્મી પાસે વહી જાઓ, હાલીને વૈયા જાઓ. તો મમ્મી ક્યાં છે? ક્યાં છે? વૈયા જાઓ, મમ્મીના પગે પગે ચોટી જાઓ
કે મમ્મી પગે ચોટી જાઓ.
થોડો. લે બટા, લે છે તને.
લઈ લો, લઈ લો, પણ લઉં છું, લઉં છું.
ખમ ખમ ખમ, હાથ ધોવે. હા, બિચારી ક્યારની તને ન જોયું એટલે થોડોક ભાવ પ્રેમ તો એને ઉભરાય આવે કે નહીં? કેવી શાંત થઈ જાય તરત. બસ એને આ જોતું હોય, એને બીજી શું અપેક્ષા હોય?
પણ વાર તો નો ખેંચ.
લે, આવી ગયા ઢોસા.
ઢોસા, ગરમા ગરમ ઢોસા તારા
વાહ ભાઈ વાહ.
અનેરીનું
માટે
ગરમ છે?
નહીં નહીં, ઠરી ગયું છે હવે તો.
એટલે દડે છે, નકર તો કર્યું હોય.
નહીંતર તો અડે નહીં ને. લાઈ ખવડાવી દે, સાફ કરવાનું છે બસ.
કાકા, ઉપર તમારે કોમ્પ્યુટર જોતો તો તે છે ને માઉસ થી કરતો તો લોગ, તે છે ને નીચે પડ્યો ને હવે માઉસ કામ કઈ નથી કરતું.
કેટલા રૂપિયાની ખોટ આવી?
મને શું ખબર?
તો તને મારું કોમ્પ્યુટર અડવાનું કોણે કીધું?
મારે જવું છું.
તને ખબર ઢોસા આજના મને મોંઘા પડશે, માઉસ નો ખર્ચો આવ્યો ભાઈ. હવે તને કીબોર્ડ થી કોમ્પ્યુટર ચલાવતા આવડે છે તો એમ ચલાવીને રમો અને માઉસ પાડતો નહીં નીચે.
હા, પણ લોગોમાં કોક ના કરવું પડે ને, ક્લિક કરવું પડે માઉસમાં, તો કેમ કરું?
હવે રમો તો બીજું શું? હવે
હવે તમે એવું કરશો?
હું નવું લાવી માઉસ, હવે એમાં કઈ નવું તોડી જ નહીં, બે કટકા થઈ ગયા તો.
હરખું જ છે, પણ અંદરનો ઓલો કાચ હોય ને પાછળ નીકળી ગયું છે, કઈ કામ જ નથી.
બે કટકા થયા ને, એનો મતલબ એમ થયો ને
એટલે આમ આમ નીકળ્યું નથી, પાછળનું આ હોય, આ કાચ હોય ને નીચે છે ને, એ નીકળી ગયો છે, અંદર રહી ગયો છે માઉસ.
તો ખાલી લબડે છે. હા હા.
મારો દીકરો.
હેતાંશ, હેતાંશ, આદિવાસી જીવડું આવ્યું જો.
ક્યારનું છે?
આદિવાસી છે
5 વાગ્યાનું.
તો ભલે રહ્યું, ભલે રહ્યું, ભલે રહ્યું.
આદિવાસી એટલે
એટલે જંગલમાંથી આવી ગયું હોય. આ વિસ્તારમાં, આપણા વિસ્તારમાં એવા જીવડા ન દેખાય.
હા, રેડ કલરનું આવે, ઓરેન્જ છે.
હા, એટલે જ ને આ રેડ કેસમાં જ આવે આવું.
રેડ આવે તો,
એ આપણા બ્લોગ જોતું હશે.
રેડ આવે તો શું થાય?
રેડ આવે તોય કઈ ન થઈ આવે ક્યારે. ગાઈઝ, તો ફાઇનલી ઢોસાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે અને ભાઈ જો ને બે પાલક બને છે.
લ્યો.
પાલક.
ભાઈ, અનેરી અત્યારે હસતી નથી બહુ બધી. જો હમણાં હો જોઈ ને, ખડી પડી. જો બાકી બગાડ. એટલે અનેરી નું આ પડી ગયો એટલે લે ખુશ થઈ ગઈ. ભાઈ, તો ફાઇનલી બધા ફ્રી થઈ ગયા છે. મહેમાનો તો જે છે તે બધા ધાબા ઉપર બેઠા છે. અત્યાર સુધી અહીંયા બેઠા હતા, ઉપર બેઠા બધા. આ ક્યાં ક્યાં જઈને આવ્યા તમે? સચિન જઈને આવ્યા. બોલો, ટેમ્પન ડિલિવરી આવી હતી, જબરું સ્પીડમાં આવ્યા. સચિન ગયા અહીંથી ને માની ડિલિવરી ઉતારીને પાછા અહીંયા આવી આવ્યા.
કેમ થયું અનેરીને?
એને રહી ગઈ કમ્પ્લીટ.
રમાડતા હતા તમે?
હા, કેટલા થઈ?
હું કામ છે
કલાક બે કલાક થઈ ને, 1.5 કલાક જેવું થયું.
1.5 કલાક જેવું.
અનેરીને હું એકલો રમાડતો હતો અહીંયા અને સપના ઉપર હતી, તો મેં કીધું તું આવતી જ નહીં નીચે ત્યાં સુધી, રે નહીં ત્યાં સુધી.
એવું હતું.
ત્યાં ઢોસાનો કાર્યક્રમ હતો એટલે વાર લાગે. આ બધા રમકડા જો, મેં આ બધું પૈસરું.
સારું ને, ક્યારેક તમારી એવા કરવી પડશે ને.
હા, કમ્પ્લીટ રહી, ખાલી પાણી નથી પીધું એને, એ પીતી નથી.
પાણી અમથી નથી પીતી, છાશ પીને આવી.
ક્યાં જવું છે પણ? અને બહાર જવાનો બહુ શોખ. તો ભાઈ આવી ગઈ ઢોસાના કાર્યક્રમમાં મજા આવે. પહેલી વખત આવું થયું કે મૈસૂર નહોતો બનાવ્યો, બાકી મૈસૂર ઢોસા તો અમારે હોય જ તે. મૈસૂર ઢોસા હોય અને સાથે પાલક ને એવું હોય. આ વખતે ખાલી પાલક હતા અને ઓલા હતા કયા બીજા ઢોસા હતા મને નો ભાવી સપના મસાલા હતા.
મસાલા ઢોસા.
હા ભાઈ, થોડોક મસાલા મને ઓછા ભાવવા કરે,
આમ જો એને ક્યાં કેવી મજા આવી. ઘડીક વાર બહાર જાય, ઘડીક અંદર આવે, ઘડીક બહાર જાય, ઘડીક અંદર આવે. કેટલી વાર પડશે પણ તો એ ત્યાંથી આવે.
પણ એ જે છે ને મારે ખોળામાં હુતી જ હતી, તને સમજાણું?
એવું
એને હાલી જ નથી. આ તું આવી ને હાલવાનું શરૂ કર્યું. એ 1.5 કલાક મારી પાસે નીકળી ખોળામાં બેઠી અને હુતી બેઠી, એટલે હુતા હુતા રમે એમ.
હું ડુંબો આપ્યો તો તમે હું ડુંબો પકડાયો?
એ એની રીતના લેતી હતી. એક ઝાલો મસ્ત તમને બતાવું.
આની
હવે આમાં ક્યાં આ રહ્યો જો આ.
અચ્છા, એ ચૂચું પકડીને
માં સ્કૂલનું છે, સ્કૂલે પ્રોજેક્ટ બનાવીને જોતો થોડું બાકી રે વધ્યું હતું ને એ છે.
હા,
પણ ઈ અનેરી મજા આવી હતી.
આજ કઈ તે કાંડ કર્યા બીજા માઉસ તોડવા સિવાય કઈ કોઈ રોયું?
નહીં, એ મેં નથી જોયો.
તારો વાગ હતો એમાં?
નહીં, એનો વાંક નહીં.
હેલેનો કેમેરા છે, હું નથી.
ઓકે, એટલે તારા કાંડ કે જોવા હાટો તમે કેમેરા મૂક્યા હશે ને ઘરમાં. હેતાંશનો વાંક નહોતો આજે, છોકરાઓ છોકરા બાંધ્યા હતા. હેતાંશનો 1% એમાં વાંક નહોતો, એટલે હેતાંશ ને પછી અમે તોય બોલાવી લીધો તું અહીંયા જઈએ શાંતિથી, લાંબો ડખામાં લાંબો કે આવે જ નહીં. મેં રમતા હતા હું તમે બધા હાકળે રમતા હતા.
હાકલી
અને જો જો હાકળેમાં ઢીકા મારવાનો આવે, હું આવે એમાં શું કરવાનું
જે આકલી તૂટી જાય ને, જેમ હોય ને આમ હાથ પકડી લેવાના, એ તૂટી જાય ને હે તેને ઢીકા મારવાના.
જોયું? આવું આવી રમત રમતા હતા. હેતાંશ તો પકડાયો નતો, એ ક્યાં હતો ને એનો વાંકે નથી આવ્યો.
એવું ન રમાય.
બાકી ઠપકો મોટો ન થાય, વાંક બીજાનો હતો.
હું રમતો હતો પણ મારો વાંક નથી.
હવે આનો તું સોફા રેડી કરી કે આને હાચવવાનું છે? એ ગઈ.
ઈ ક્યાંય નહીં જાય, ઈ અહીંથી અહીંયા પાછી આવશે. હાલ્યા રાખશે, ઈ આમ નથી જાતી દાદર બાજુ.
ને આ બાજુ છે ને મમ્મી બધું ઠેકાણે પાડે છે. આટલી ચમચી વૈધી મમ્મી, નવા મહેમાન આવે તો એ આવશે. ડીશ તો કઈ વૈધી નહીં હોય ને ખાસ.
20 થઈ ગઈ, આ એક વધારે હતી તો આપી હતી ટ્રમમાં.
ઓકે, બાકી બધું થઈ ગયું.
તો કાંઈક બધું
ઓકે, અને ખીરું વૈધું? ખીરું નહીં.
નહીં.
પછી તું ગઈકાલ બપોરે ઢોસા હતા ને?
હા,
ગઈકાલ બપોરે એમ ઢોસા ખાધા, આજ સાંજે ઢોસા ખાધા. સારું થયું ગઈકાલે સાંજે ઢોસા ન ખાધા. આમે હું નો જ ખાત, કેમ કે બપોર ખાધો પછી સાંજે કઈ રીતના ખાવા, ગમે એટલા ભાવે
પણ આપણા ઘરમાં કન્ટિન્યુ 5 દિવસ આપે ને તોય તમે ઢોસા ખાઈ લો એમ જ. એમ નો કહેવાનું ઢોસા ન બનાવતા, એવું કયો જ નહીં.
પણ ન ખાધા એ સારું થયું ને. કહું નહીં, પણ આમ એક અંશે મને એવું થાય કે એટલું બધું હું ઉપડા ઉપડી ખાવું, એ એટલું બધું સારું નહીં. છેલ્લે તો અંશે મને ખબર તો હોય જ ને, ભલે ભાવે, પણ સારું થયું ગેપ પડી ગયો. હવે આવતીકાલે નહીં બને અને પરમ દિવસે પાછું કાંઈક કોઈક મહેમાન આવી જાય ને તો બની જશે. અત્યારે છે ને ક્વોલિટી આવી ગઈ હોય અને અનેરી ક્વોલિટી ખાતી હોય.
છે ને ગાડી આગળની છે.
એવું છે? અચ્છા ભાઈ, પટેલ લાઈવ કેન્ડી વાળાની કેન્ડી આવી ગઈ છે અને સાથે સાથે શું કહેવાય, હું એક ક્વોલિટી તો
આ વાતમાં નથી રહેતી.
મને નથી ખબર ક્યાંથી લાવ્યા. અલે આને ખાવી છે? અલે અલે, મેં કીધું આ કેમ આમ થાય છે, પણ ડીશ તો મને નથી ખબર ક્યાંથી લાવ્યા ઈ, પણ મને અત્યારે હું બેઠો હતો ને ક્વોલિટી આપી, મેં ખાધી, મને બહુ ભાઈ, મેં કીધું નેચરલ છે, આમાં ગળું ન પકડાયું, કમ્પ્લીટ છે. તો પછી મેં કીધું કે મારા માટે વધુ લાવો, એટલે હેતાંશ પાછો લઈ આવ્યો મારા માટે.
વેદી.
તું એક વધુ લાવ્યો ને હજી વધી, પણ ક્વોલિટી જબરદસ્ત છે, સરસ લ્યો. એમાં એવું છે કે મહેમાન લેવા ગયા હતા ને?
પપ્પા ગયા હતા.
અચ્છા, પપ્પા જ ગયા હતા. અમે અનેરીને અહીંયા હાચવતા હતા, બાકી બધા ઉપર બેઠા છે, એટલે ત્યાંથી ડાયરેક્ટ મગાવી લીધી હતી. અને બસ આવો માહોલ.
પેલા મને ના આવડે, પછી બનાના બનાવી.
અચ્છા, એવું થયું. હેતાંશભાઈ એટલું ઝેડ નોલેજ હોય હો, ભલે એ આમ ગમે આમ તેમ કરતો હોય, પણ હાલો હું ખાઈ લઉં. આ ક્વોલિટી છે ને ઓર્ગેનિક હોય ને એટલે થોડીક વહેલી ઓગળી જાય. ભાઈ અનેરીને છે ને એક દાંત કમ્પ્લેટ આવી ગયેલો છે, પડે નહીં, કમ્પ્લેટ 100% એક દાંત આવી ગયો.
લસણ પટ્ટી ખા. એક જ આવ્યો.
એક જ આવ્યો, નીચેલા પેટામાંથી એક આવ્યો.
એક વર્ષ ને એક મહિને એક દાંત આવ્યો.
હા, બીજા વર્ષે બીજો, ત્રીજા વર્ષે ત્રીજો, એમ 32 વર્ષે 32 દાંત આવી જશે.
કાકા, મેં મારે જમવાનો એટલો ઘર બનાવું છે.
સરસ લ્યો, બનાવ્યો.
તો બીજું તો મને ગયું.
રિયલ લાઈફમાં કરો ને તો ઘણું છે, એક ઝૂંપડી કરો. હે
લસણ પટ્ટી ખાઈ છે.
હાલો હવે અનેરી ફોન નથી કે
એને ટાઈમ થઈ જ ગયો, 11:30 થઈ ગયા છે.
હું રહી ગયો, જાઓ નવરાવાની નથી ને.
પેલા જ નવડાઈ દીધી.
એમાં એવું 11:30 થઈ ગયા છે, પણ ઉપર ભારે મહેફિલ જામી છે. બસ ટૂંક સમયમાં જાવું જવું થાય છે, વાત સંભળાય છે અમને સામેથી, એવું છે ને.
હોલમાં આકાશી બેઠા છે બધાય, કોઈને રૂમમાં.
હાલો તઈ અનેરી જવું છે ઉપર? હે કેમ ન્યા તાર રૂમમાં હું કામ જાવું?
લાય લાય ફોન તો લાય.
ઉભો રે તો. ઓય
બોલે તો અને હું રહી છે.
અનેરી તું અહીંયા વીએ, તું અહીંયા વીએ.
હેતાંશ હોઈ ગયો ને એટલે હો, એને વાય વાય ગઈ. આરામ પાછી ઊભી રહેતો.
આવજો જય યોગેશ્વર.
ટાટા કહી દે, ટાટા કહી દે બધાને.
ટાટા.
ટાટા કહી દો બધાને. ટાટા કહી દે.
કે ટાટા કે દે.
બહુ ખાધી, બે ફ્લેવર ખાધા.
બાય અનેરી.
નહીં નહીં, મોબાઈલ વાગી ગયો. આવજો. હા,
બાય.
એમાં એને હવે હુવાનો સમય થઈ ગયો, હુવાનો સમય થઈ ગયો. 11:30 થઈ ગયા, 11:30.
હા,
ઓ છેલ્લે જો આ મહારાણી એવા તમારે વજન જો ઉચકાય બહુ.
ઉપર રહી ગયું.
એમાં શું હતું?
કચરાનો જબલો નીચે ડાયરેક્ટ હતો એટલે.
લાવું પણ બધા.
ટાટા કહીજો હાલો બધાને. ટાટા.
મને ટાટા કે એ હવે ઊંઘમાં છે.
ટાટા કહીજો બધાને.
ગાઈસ, તો ફાઇનલી સાંજ પડી. સુઈ જા બટા, સુઈ જા. ચાલો, તો હવે આ વ્લોગને એન્ડ કરી દઈએ. વ્લોગ થોડોક નાનો પૈનો છે, પણ આવતીકાલે સવારે મજા આવશે. આવતીકાલે સવારે પ્રસંગમાં જવાનું છે. આજ બધું બ્લેઝર બ્લેઝર બધું નક્કી કરાયું. બપોર પછી ભાઈ નહીં ગયા હતા.
તમારા બ્લેઝર નીચે છે.
એવું છે ને, કાંઈ વાંધો નહીં, સવારે મળશું. અત્યારે વ્લોગ એન્ડ કરી દઉં છું. તો અત્યારનો વ્લોગ જે સજેસ્ટ કરું તમને, એ ખતરનાક વ્લોગ સજેસ્ટ કરું છું. કેમ ખબર? માવતરનો પ્રેમ પૂરો કરીને સપનાભાઈ અમારું ઘર સોવા માટે આવી હતી. હા, સપનાનું જ્યારે ફાઇનલી અમારા ઘરે આગમન થયું ને, ત્યારે કંકુ પગલા થયા ને, ત્યારનો વ્લોગ સજેસ્ટ કરું છું. અને અત્યારે એ બાજુમાં છે મસ્ત ડેકોરેશન, આ તે આખી શેરી બુક કરેલી. એટલે જોયા વ્લોગ એટલે તમને આઈડિયા આવી જાય આખી શેરી કઈ રીતના બુક કરી હતી. એક ટુ વ્હીલ ફોર વ્હીલની એન્ટ્રી નહોતી, એ ટાઈપનું કંઈક હતું વાતાવરણ. એટલે બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.